ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ અને કરનાળી ખાતે પસાર થતી નર્મદા નદી કિનારે તારીખ ચોવીસ અને પચીસના રોજ નદીમાં નાહવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આગામી તારીખ ચોવીસ અને પચીસના રોજ હોળી ધૂળેટીના તહેવારોને ધ્યાનમાં રાખીને કલેક્ટર અને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી વડોદરા કચેરી દ્વારા બહાર પાડેલા જાહેરનામા મુજબ વડોદરા જિલ્લાના વિવિધ નદી કાંઠા સહિત ચાંદોદ નર્મદા તટના મલ્હારરાવ ઘાટ, કપિલેશ્વર ઘાટ, માળી કુંડળ ઘાટ, ચક્રપાણી ઘાટ, ત્રિવેણી સંગમ તેમજ કરનાળી મહાકાળી ઘાટ, સોમનાથ ઘાટ જેવા નર્મદા નદીના કિનારે પાણીમાં ડૂબવાના બનાવો બનતા હોય છે. ડૂબવાની ઘટનાઓ ઊભી ન થાય અને આવી દુર્ઘટના ટાળી શકાય તે માટે નદીમાં નાહવા માટે પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેની ચુસ્તપણે અમલવારી કરવાની સાથે હુકમભંગ કરનાર વ્યક્તિ સામે ભારતીય દંડ સંહિતાની કલમ એકસો અઠ્યાસી મુજબની કાર્યવાહીનું ફરમાન કરાયું છે. ત્યારે ચાંદોદ કરનાળીના વિવિધ નદી કિનારાઓ ખાતે હોળી ધૂળેટીના પર્વે ચાંદોદ પોલીસનો ચાંપતો બંદોબસ્ત તૈનાત રહેશે.